એસટી બસમાં મુસાફરી કરનાર લોકો માટે લાલબત્તી સમાન કિસ્સો surat શહેર વરાછા વિસ્તારમાંથી સામે આવી છે. વરાછા વિસ્તારમાં મુસાફરથી ભરેલી એસટી બસ પલટી મારી હતી. ઘટનામાં સીસીટીવી સામે આવ્યા છે.
સુરતમાં વરસાદી માહોલ વચ્ચે અકસ્માતમાં પણ વધારો થઈ રહ્યો છે. વરાછાના એકે રોડ પર રાત્રિના સમયે પસાર થતી એસટી બસનો અકસ્માત સર્જાયો હતો. મુસાફરોથી ભરેલી એસટી બસ પરથી ચાલકે કાબુ ગુમાવી દીધો હતો, જેથી બસ ડિવાઈડર પર ચડી ગઈ હતી. ફૂલ સ્પીડમાં દોડતી બસ ડિવાઈડર પરની પોલ સાથે અડધાઈ બાદ પલટી મારી ગઈ હતી. ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ઘટના સર્જાઈ હતી, જેથી બસમાં સવાર મુસાફરોને ઈજા પહોંચતા સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. વાપી ડેપોની બસ દાહોદ તરફ જઈ રહી હતી, તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો, જેથી સુરતના મેયર દક્ષેશ માવાણી ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. બાદમાં એસટીના અધિકારીઓ સાથે તેમણે વાત કરી હતી. સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે બસનો ડ્રાઈવર નશાના હાલતમાં હોવું તેમ લાગી રહ્યું હતું. Bureau report, Hind TV news, Surat.